મારું નામ સાધુ ચિરાગ શાંતિલાલ. હું અત્યારે હાલ ભેસાણ રહું છું. મારા મધર અહીંયા ચણાકા આશ્રમે સેવા પૂજા આપે છે ભાઈને બંને.
ખાસ શું વિવાદ છે, કઈ રીતે વિવાદ?
વિવાદ છે જે મારા મમ્મીનું પચાસ ટકા જે ચેરિટી કમિશનરમાં નામ ચડી ગયું છે. વિવાદનો મેન મુદ્દો એ છે અને છ મહિનાથી આ માનસિક ટોર્ચર કરે છે અને એવું બધું બાપુનું ચાલુ છે. પછી કેમેરા મૂક્યા છે આજથી ચાર મહિના પહેલાં કે ઓલો સેવક કેમ આવ્યો ને ઓલી કોની ગાડી આવી ને ઓલો કેમ કલાકથી અહીંયા બાંકડે બેઠો છે ને એવી બધી વાતો છે. અને સા
તો ખાસ કરીને એ સાધુ છે, એ સાધુ મેરેજ કરેલા છે, એ શું કહે?
મેરેજ કોઈ સાધુ સાધુના દીકરા હરેક કોઈ મેરેજ કરી શકે છે. બાબાજીના દીકરા હરેક છે એ મેરેજ લગ્ન કરી જ શકે છે અને રામજી મંદિરની પૂજા કરે છે. બાપુએ ભગવો પહેર્યો છે. સાધુનો દીકરા અને ભેખમાં બંનેમાં બહુ ફેર છે. સાધુની બાપુની પાછળ રામાનંદ બાપુ લાગે છે. સાધુના દીકરા હતા તો એમનું નામ બળદેવગીરી, બળદેવ બળદેવ નામ હતું, બળદેવભાઈ નામ હતું. એટલે નંદ સંપ્રદાય અગ્નિ અખાડાનો નિયમ શું છે કે પ્યોર બ્રહ્મનું પાલન કરતા હોય, એ બ્રહ્મનું પાલન મતલબ પ્યોર ગાયત્રીના ઉપાસક હોય એ મહાદેવની પૂજા કરીએ કે તમે લગ્ન કરીને છોકરાઓ કરો ને પછી સવાર ઉઠીને પૂજા કરો એ કોઈ યોગ્ય નથી. એ તો પબ્લિકને, સેવકોને, શ્રદ્ધાળુને બધાને ઊંધા રસ્તે દોડવાની વાત છે બધી પોતાના બચાવ માટે થઈને, બાકી હકીકત એવી નથી.
મહિલાઓનો પણ આક્ષેપ છે, અલગ અલગ આક્ષેપ, ઘણા આક્ષેપ.
હા, એ બધા આક્ષેપ છે એ ગ્રામજનો જાણે છે, ત્યાંના લોકલ પબ્લિક બધાને બધી ખબર જ છે બાપુનું ચરિત્ર કેવું છે, શું છે એ બધું.
તમારું નામ અને ગામ.
મારું નામ રમેશભાઈ ડોબરિયા, ગામ ચણાકા.
મંદિરમાં શું થાવ તમે?
મંદિરમાં હું સેવક છું મંદિરનો.
શું વિવાદ શું છે આખો મંદિર?
મંદિરમાં ગાદીનો વિવાદ છે એટલે અમે લોકો આજે અહીંયા ભેગા થયા હતા. ગામ આખા ગામમાં એવું નક્કી કર્યું કે ભાઈ સાધુ સમાજના પ્રમુખ પાસે જાહું અને યોગ્ય મહંત અમને આપશે.
શું નક્કી કર્યું તમે?
અહીં
અત્યારે મહંત છે રામાનંદ બાપુ, એને આમાં શું વિરોધ છે તમારો?
અત્યારે રામાનંદ બાપુ છે એના સામે વિરોધ તો કાંઈ નથી, પણ એ અહીં છે, અહીંના લોકો છે એ એમ કહે છે કે આ ભાઈ અહીં નવી નવી બાઈઓ લાવે છે તો એને અહીંયા નથી રાખવા. આ સંસ આ ઓલું બ્રહ્મચારીની ગાદી છે અને સંસારીને અમારે અહીં ગાદી ઉપર નથી બેહાડવા.